D N T V, a leading local news channel of Vadodara.
Palaswada railway ફાટકની આજુબાજુના રોડ ઉપરના બમ્પર ઉપર સફેદ પટ્ટા નહીં મારવાને કારણે ટુ વ્હીલર વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ડભોઈ સરિતા રેલવે ફાટક ખાતે પ્રથમ બનેલા ઓવરબ્રિજ માર્ગ પર ઠેર ઠેર બમ્પર બનાવવામાં આવ્યા છે, પરંતુ તેની ઉપર કલરના સફેદ પટ્ટા નહીં મારવાને કારણે ટુ વ્હીલર વાહનોના અકસ્માત થતા હોય છે અને પડી જવાના બનાવો પણ બનતા હોય છે. તેમજ તેની સાથે સાથે પલાસવાડા રેલવે ફાટકની આજુબાજુ પણ સફેદ પટ્ટા મારવામાં આવ્યા નથી. બમ્પર ઉપર ટુ વ્હીલર વાહન ચાલકો પણ અકસ્માતનો ભોગ બની રહ્યા છે. તેમજ રોડ પરથી પસાર થતા વાહન ચાલકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે નાના મોટા વાહનોના અકસ્માત પણ બનતા હોવાનું જાણવા મળી રહ્યું છે. આ માર્ગ પરથી ચોવીસ કલાક વાહનોની અવરજવર રહેતી હોય છે, ત્યારે રેલવે વિભાગ અને આરએમડી વિભાગ દ્વારા વહેલી તકે કલરના સફેદ પટ્ટા મારવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ ઉઠી છે.